નમસ્કાર ખેડૂત મિત્રો, હું સંજય પટેલ સુલતાનપુર ગામથી. અત્યારે આપણે ઘોઘાવદર ગામની અંદર મરચીના ફિલ્ડમાં ખેડૂતની બહુ રિક્વેસ્ટમેન્ટ હતી કે સંજયભાઈ, મરચીની અંદર અમે દવા ઘણી ભેળવી છે અને રિઝલ્ટ બહુ એવું મળતું નથી, તો આપણે પહેલાં મરચીની ફિલ્ડ જરાક જોઈ લઈએ કે આ ઘોઘાવદર ગામની અંદર આપણે મરચીની ફિલ્ડમાં આવ્યા છે ખેડૂત મિત્રો. તો ખેડૂતની રિક્વેસ્ટમેન્ટ હતી કે અમે ઘણી જાતની દવાઓ ભેળવી છે પણ બહુ જામતી નથી, રિઝલ્ટ ઓછું મળે છે અને કોઈ પણ દવાનું કોમ્બિનેશન થાય એટલે રિઝલ્ટ કાપે છે. તો એના માટે અત્યારે આપણે સોલ્યુશન લાવ્યા છે. આ છે આ ખેડૂતોની જે રિક્વેસ્ટમેન્ટ હતી કે ઘણા કહેતા મને સંજયભાઈ કે આ બધી નોખી નોખી દવાઓ ભેળવવામાંથી ઝંઝટમાંથી કોઈ છુટકારો મળે ખરો? મેં કીધું હા મળે. તો એ કે એ શું છે? તો મેં એને કીધું કે આ Hukum Ki Rani છે કે કોઈ પણ જાતની જીવાત હોય, બરોબર છે, કપાસ હોય, મગફળી હોય કે મરચી હોય કે ડુંગળી હોય, આ એક જ દવા કામ અનેક છે ખેડૂત મિત્રો. જીવાત હોય કે માર્યા પછી છોડનો જે વિકાસ હોય એની આ એક જ દવા. અને ખેડૂત મિત્રો, કે આનો યુઝ કઈ રીતે કરવો તો હાલો આપણે બતાવીએ કે આનો સ્પ્રે કઈ રીતે કરવો, આનો કઈ રીતે પ્રમાણ છે, શું છે, એ બધું આપણે તમને બતાવી કે આનો કઈ રીતે યુઝ કરવો. મિત્રો, સૌથી પહેલાં આની અંદર આપણે પાણી નાખવાનું છે. દવાની બોટલ ખોલીને કમ્પ્લીટ રાખી છે આપણે. તો હવે સ્ટાર્ટ કરીશું આપણે કે હવે આની અંદર પાણી તમે થોડુંક ભરી શકો છો. તો આ આપણે આ પાંચ લીટર એમાં પહેલાં પાણી ભરી દીધું, શુદ્ધ પાણી પાંચ લીટર ભરી દીધું છે આપણે. તો આ રીતે આપણે પાણી ભરી દીધું છે. હવા નીકળી જાય એટલે આ પાંચ લીટર પાણી ભરાઈ ગયું. હવે આને આપણે જે Hukum Ki Rani છે મરચીની અંદર છાંટવાની છે, તો પચીસ એમએલ આમાં દવા ભરવાની છે. તો આનું માપ્યું પચીસ એમએલ તમારે ભરવાનું છે. આ આ માપ છે પચીસ એમએલનું, નેટ પરફેક્ટ આ માપ્યું છે. આ જે માપ છે એ પચીસ એમએલ એમાં નાખી દેવાનું હવે, બરોબર છે. હવે આ પંદર લીટરનો પંપ આપણે આ શુદ્ધ પાણીથી ભરી લેવાનો છે. હવે આપણે આ પંપ ભરી છે, આખો ભરવાનો છે પંદર લીટર પાણીમાં. અને પછી ભરાઈ ગયા ક્યારે આપણે સ્પ્રે તમને બતાવવાના છે આપણે, કે તમે જોઈ શકો છો. આપણે સૌથી પહેલાં તમને બધી માહિતી દીધી, પછી આપણે પાણીનું તમને તમને બતાવ્યું, જ્યારે આનું પ્રમાણ બતાવ્યું, ને હવે તમને જે બતાવી છે એ છે સ્પ્રે. તો ખેડૂત મિત્રો, આ રીતે સ્પ્રે કરો એટલે તમારી મરચીમાં રિઝલ્ટ સો ટકા મળશે, તમારી દવાઈ પણ સક્સેસફુલ જશે. અને આ છે હુકમની રાણીનો સ્પ્રે ચાલુ થઈ ગયો છે. મરચીને જ્યાંથી લાગ્યું છે સુરક્ષિત, કોઈ પણ જીવાત હોય બે કલાકની અંદર આનું રિઝલ્ટ મળે છે. તો આટલું ખેડૂત મિત્રો કરો. અને સૌથી મહત્ત્વનું પોઈન્ટ એ છે, ઘણા ખરા ખેડૂતોને રિક્વેસ્ટમેન હોય, ફોન આવતા હોય, બીજી પણ માહિતી જોતી હોય તો હું સંજય પટેલ, મારા નંબર છે ત્રાણું એક સડસઠ ચૌદ આઠ ઓગણએંસી. ફરીથી બોલું છું, મારો સંપર્ક કરવા માટે ત્રાણું એક સડસઠ ચૌદ આઠ ઓગણએંસી આપણે કહીશી ખેડૂત મિત્રો, સોલ્યુશન પણ લઈ આવ્યા છે કે બધી દવાઓના ઝંઝટમાંથી માત્ર એક જ દવાનો યુઝ છે અને એ પણ તાકાતથી તમે માર્યા પછી તમને તમારા ખેતરની અંદર રિઝલ્ટ મળે. હર કોઈ દવા કા એક જ ઈલાજ હૈ, વો હૈ Hukum Ki Rani. જય જવાન, જય કિસાન.